ગુડ આફ્ટરનૂન બધાને કેમ છો મજામાં મજામાં જશો કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા છે સાડા ત્રણ અને અત્યારે હું નીકળી ગયો છું ગામમાં વર્ણાનું કામકાજ આપણે ક્યાં પગ્યું છે જોવા જવાનું છે પણ હું તમને બ્લોગની અંદર નહીં બતાવું કારણ કે હવે ડાયરેક્ટ એકદમ ગાડી કમ્પ્લીટ થાય ત્યારે જ હું તમને બતાવવાનું છું તમારા માટે સરપ્રાઇઝ છે મેં એને કેટલી મોડીફાઈ કરી છે કેટલો એમાં ખર્ચો કર્યો છે આ તે બધું બધું તમને ડિટેલની અંદર કહેવાનું છું પણ એક જ વિડીયોની અંદર આખી હક નથી દેતી કંઈ નહીં ફટાફટ નીકળી આપણે

સાફ સફાઈમાં નથી રાખતો ગમે એવા રસ્તામાં નાખી દઉં છું ગમે એવા હાકડા રસ્તામાં નાખી દઉં છું ખબર નહિ યાર હું શું જીવું છું જેવો એટલે આમ ટૂંક માં અમીર અમીરી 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 કેવાય ને અમીરી જી તમે સાંભળતા હો રીલુમાન એ અમીરી જરા જરા સલકાય છે આમ જો ગઈસ તમારા ભાઈને છે ને ચશ્મા તો પહેરવા પડે કારણ કે ચશ્મા એના તમારો ભાઈ હેન્ડસમ નથી દેખાતો હવે દેખાવ જરા જરા હેન્ડસમ હેનસમ તો દેખા દેખાતો છપરી જેવો દેખાઉં છું મને છપરી જેવી લાગ જીવવાની બહુ મજા આવે મને અંદરથી એક શોખ છે કે હું મોટો છપરી બનું એટલે કોઈ પણ લોકો મારો વ્લોગ જોતા હોય તો નીચે બધા કમેન્ટ કરી નાખો કે છપરી બાબા કી જય બોલ તો ગાઈસ અજી તો હું ગામમાં जातो હતો અને મિસ મનાલીનો ફોન આવી ગયો મને કહે છે એ કે तम आम न तेम न एक सेकंड तम तम नहीं छोड़ पड़ाऊं जो मुं कैसा हो मनु? तम आप कोई भी चॉकलेट खबड़े ही हमको क्या बात चॉकलेट ले? चॉकलेट न खबड़े ही कम खाए न खबड़े ही खबड़े ही कम है क्या रे चॉकलेट खावी कर चॉकलेट बॉल चॉकलेट खावी क्या न लगता हूँ जहाँ मैं गया

એક ના બે ચોકલેટ લઈ દે તો ગાઈસ તમારી ભાભી એ મને આપી દીધું છે મસ્ત મજા એક નાનકડો ચેલેન્જ એટલે એને એમ છે કે આવીએ નઈ જામનગર થોડા ક્યાં આવે સો રૂપિયા ની ચોકલેટ ખવડાવવા કોઈ જામનગર જાય એને એમ છે કે નહીં આવે પણ એને એ ખબર નથી કે આ બધી વસ્તુ કરી હગે વ્યૂસ આપવા હાટો એટલે મારે છે ને જાવું છે જામનગર અત્યારે ગામમાં થોડુંક મારું કામ નું કામકાજ ક્યાં ગયું જોઈ લઉં ફટાફટ ની ચોકલેટ ખવડાવવા આવે પણ નહી હોય તો હું તને કહી દઉં હું કોણ શું ખબર છે હું ભરત આહિર શું હા હું ગમે ને જાઉ ગમે વસ્તુ ખવડાવી દઉં ઉડે તો જા બાકી બાવરિયા માં કા દેવા થોડ ના ડાયલોગ નો ઉપયોગ કરી છે આપણે વાડે ઘડીએ અને રીઅલ માં કરું છું એમ નમ નથી કરતો ફાકા ફોદદારી નથી મારતો એમ નમ કરું છું હું ઈનો ઈનો પગાર ખાલી પીચોતર કરોડ હતો તમે વિચાર કરો બાર પગ મેલું ની પેલા મારે છે ને અમારા ભરત બાપુ ની ફાકી ખાઈ ને જવાનું કારણ કે આઈ થી ફાકી ખાઈ ને તો તમાર ધાયરા કામ થાય બાકી ના થાય ઈ પાકો ખાતી માં કંઈક હોય કે ખબર નહીં દુકાનમાં માં એવું કઈ હોય

મોરે મોરો આને કહેવાય દેવાયજ ખવડનો અસલી ફેન જો ત્યાં નાખી દીધું બધું એટલે ખબર નહીં પડી હોય અહીંયા એવડી ગોલાઈ છે કઈ રીતના આંકવું કઈ રીતના ના આંકવું આને કહેવાય અસ્લી દેવાય ખવડનો ફેન હવે અત્યારે ક્યાં પહોંચું છું તમને ખબર છે પાળથર ગામ વેઠો છું અને આગળ આગળ જાંફુનું ખબાડ્યું નજીક દાબા મીંડું છે અને કંટાળો ચડકો હવે ફૂલ

આવે આયા હા ફોર લાઇન ત્યાંથી તો આપણે ગાડી આખવાની મજા આવશે અહીંયા કંટાળો આવે કારણ કે હેને હામા હામા સાધન બહુ ફટકે ફાઇનલી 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 તમારો વાય ખંબાળિયા પહોંચી ગયો છે ટોલનાકું આવી ગયું છે અને આજે છે ને મારા મિત્રનો ચા પીને જાવો છે ચા પીતો નથી પણ તોય આપણે પીવાનો થાય છે મને બે ત્રણ વખત કીધું યાર કે ભરતભાઈ તમે ટોલનાકે આવો છો ને અહીંથી એમ નીકળી જાવ છો આજે જરાક છે ને રાખીએ ગાડી અહીંયા એટલે હું જો નક્કી થઈ જાય ને કે આપડે રઘુભાઈ છે કે નથી બિચારા વાર ખેરે મને ખીજા જતા હોય પણ હું એટલો ઉતાવળ માં હોઉં એમને નીકળી જાઉં છું ચાલો અહીંયા પર રખ દેતા અહીંયા મારી થાર ભાઈ રઘુભાઈ અત્યારે ના ઘરે ગયા છે ફ્રેશ થવા માટે આપણે ટોલ ના ક્યાંય ઊભા છે તમે વિચાર કરો ભલા માણસ કેવા માણસ હશે એ મને કહે ઈ કે તમારી આરસી બુક નો ફોટો મને મોકલો એ કે તમારો ટોલ ના કોમ ફ્રી કરી દઉં હાવ ટુકમાં જેટલી વાર અહીંથી નીકળવું એટલી વખત એમ ફ્રી ના યાર એવું ન કરવાનું સંબંધ રાખવાનો પણ શું કે

પણ આજ મને કીધું કે તું આરસી બુક ફોટો મોકલી કે તારું ફાસ્ટ ફ્રી કરી દો મહિનો પણ ના ભાઈ ભગવાનની અને તમારું બધું દયા છે આયેલા રાખે ધીમે ધીમે બસ હવે છે ને હું પાછું રિટર્ન માં આવી ને ત્યારે મળતો જાય અત્યારે છે ને આ ફ્રેશ થવા ઘરે ગયા છે એને કલાક જેવું લાગશે તો મેં કીધું હાલો હું નીકળી જાઉં જામનગર કારણ કે મારે ભાઈ તમારી ભાભી નજી આપણે સરપ્રાઈઝ આપવાનું છે કઈ ખંભાળીયા થી રિલાયન્સ પુખતા વાર ના લાગે ને ઈ થી તબલ ગણી વાર રિલાયન્સ થી જામનગર પુખતા લાગે ખબર નહી એવડી બધી ટ્રાફિક હોય છે પાછું પાંચ સાડા પાંચ વાગે પછી તો પૂરું જો તમે કેવડું ટ્રાફિક હોય ને કંઈ ખ્યાલ જ નથી અને બે ચાર સબસ્ક્રાઈબર અત્યારે પાછળ પડ્યા છે એને એ ખબર નથી પાછળ કેવડી ટ્રાફિક છે શું છે ભાઈ રોંગ સાઈડ માં અરે ભાઈ તને ફેર ના પડે કઈ ભાઈ મને બહુ જ ફેર પડે નાટા ઉપાલની અત્રા હતા અમે જરાક વાગમાં ને એટલે અમારે કેવું પડે ભાઈ રોંગ સાઈડમાં ના આવું આમ કેમ એકાદ છોકરો છે જ હજી જો પાછળ જ આવે છે કહીને હોન્ડા લાઈન વાહ એને ચાલુ વિડીયો કરો વચમાં આવુંનું ટ્રાફિક હતું નહીં આવો વચમાં ગાઢી નાખી તમારો વાઈફ પહોંચી ગયો છે અત્યારે સમર્પણ સમર્પણ આપણે ઘણા બધા સબસ્ક્રાઇબર મિત્રો મળી ગયા છે વાહ ભાઈ વાહ સબ્સ્ક્રાઇબર મળે એટલે મજા આવે ગુદ ગુદ ત્યાં થાય ના થાય હે તમે નથી ને નથી ને નથી ને

તકલીફ પડે છે યાર આનાથી આ બધું હવે વેલેરુ સરકારને ને પતાવો પતાવો યાર આ બધું જામનગર વાસીઓ બહુ હેરાન થઈ રહ્યા છે તમારી પાછળ એટલે તમારી પાછળ નહીં અમારી પાછળ જ કારણ કે અમે અમને જ કામ આવશે બધી વસ્તુ પણ વેલી વેલી પતાવો યાર કારણ કે આપડે મોદી કાકા આવે તો તમે રાતોરાત બનાવી શકતા હો તો એવું જ સમજો કે મોદી કાકા આવે છે બનાવી નાખો વેલું વેલું હાચું ને તો પછી યાર થી બાયું ના થઈ ગયા અમારા એક સારથી મિત્ર મળી ગયા છે ભાઈ મજામાં બ્લોગ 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 કાઈ તમારે કઈ લેવા નથી થાતું બાપા તમે સાવકા હો તમે લઈ લીધું છે તમાર લગ્ન થઈ ગયા આવે તમે નિરાજ પકડી જાવ મારા વાલા હવે તમે ખમાયું કરો મારી આ ખમાય્યું કરો આ હાકો જો પાણીપુરી ખાવા જાવી ભાઈ જામનગર ની અંદર તમે પાણીપુરી ખાધી હશે પણ હું જે જગ્યાએ અત્યારે આવ્યો છું એ જગ્યાએ કદાચ નહીં ખાધી હોય ઘણાએ ખાધી હશે ઘણાએ નહીં ખાધી હોય કારણ કે લોકેશન જ એવું છે તમે જો એક બિલ્ડિંગ છે એની પાછળ હે ખાલી નાનકડી રેકડી છે પણ નેક્સ્ટ લેવલ વસ્તુ બનાવે છે આનું તમને બતાવું પાણીપુરી ખાઈ લીધી છે અને મસાપુરી ખાય છે કારણ કે મસાલાપુરી ના ખાવ ને ત્યાં સુધી તમને ઓલું વાઇબ ના આવે અંદરથી ખાધે એમ તો ભાઈ આ તમને લોકેશન છે ને પાણીપુરીનું કહી દઉં આપણે આ ડોમિનોઝ છે ડોમિનોઝની ની પાછળ એક્ઝેક્ટ અહીંયા ભાઈ પાણીપુરી બનાવે છે ખતરનાક પાણીપુરી બનાવે છે ભાઈ મજા આવી ગઈ. પછી જામનગરની અંદર પાણીપુરી ખાધા પછી તમે ફ્રૂટનો જ્યુસ પીઓ ને તો બહુ મજા આવે. અહીંયા છે ને બધા અલગ અલગ પ્રકારના ફ્રૂટ મળે છે અને સોરી ફ્રૂટનો જ્યુસ મળે છે. તો આપણે ફ્રૂટનો જ્યુસ પીવાના છે. સફરજન બફરજનનો પી કંઈક હાલો. તો ગાઈસ આ કે ડ્રેગન ફ્રૂટનો છે એક એક જટકન પીજો. એની ફેસ છે ભાઈ. આ તો ગજબનું જોર્ડા. મજા આવી ગઈ. એક આ કયું હકમી? એપલ મેંગો હા હજી કયું આ કયું હતું એપલ મેંગો ને એપલ ઓરેન્જ મેંગો મિક્સ વાહ ભાઈ ખતરનાક વસ્તુ છે ડ્રેગન મજા આવી ભાઈ કેવી અને ડ્રેગન મિક્સ માં તો ભાઈ અમારું એપલ નું જ્યુસ આવી ગયું છે અને અમારા જગદીશભાઈ ને હાવ નોખું હોય બધે થી ચીકુ ચીકુ વાહ ભાઈ એનો સ્વાદ કેવો છે સારો

આજો હું કકટાઈ આ તો જોજો ફાઇનલી જામનગર તમારો ભાઈ પોગી ગયો છે સસરાના ઘરે મે મનાલીને કીધું છે તું બહાર આવ કે અત્યારે હું કહા આને અજી વિશ્વાસ નથી આવતો બહાર આવશે ને પછી ખબર પડશે આવે હો આવે ખબક ખબક કરતી આવે ખોલ અત્યારે અત્યારે તો કેટલે કેટલા વાગે આવવાનું હતું કેટલા વાગે ગઈ તો જો તે હું કીધું તું હું કીધું તું હું કીધું તું હું કીધું તું ફોન માં હું કીધું તું બ્લોગ છે મારા પાસે પણ કે ન કયો તે હું કે કીધું તું આજ મને ક્યારે એટલે હું કંઈ ખબર નથી હજી કંઈ ખબર નથી મારા પર બ્લોગ છે હું બતાવું તો આ પણ હું એમ કહું કોઈ ચોકલેટ નું નતું કીધું અચ્છા તે તો ચોકલેટ દેવાયો ફોન તો કરે ને મને કે હું આવું હું એમ ફોન થોડો કરો લો ઈ ની ગઈ તી તો ઉપર કેટલા વાગ ગઈ તો જો 11 વાગ 11 તો તારે ચોકલેટ ક્યાં પાછળ કોઈ ચોકલેટ લઈ લે ચરો ગોય નું કરો આ આજ પછી કોઈ દી ભરતા હે ને એમ ના કે જે કે તમે ક્યાં આવો ચોકલેટ દેવા વાહ દુબઈ આવું દુબઈ ચોકલેટ દેવા યો હા વાહ અલસાના દોડે દોજી છે અને બધી ત્યારે આને ખાવાની છે બધી ઓ બાપરે અમે એવડે પહેલા ચોકલેટ દેવા આવતા હોય તો તાર ખાવાની બધી આ ઈ તારણ તારો નોખો છે લે યાર તું છૂટી જાય પણ અત્યારે થોડી એમની જાવું ને ના ખૂટે તો ખાધ જ રાખું વિડિયો ચાલુ જ રાખ આજ હમણાં તો તો તુને ગઈ થી

જમીન આવી ઓલું જમીન અરે પાણીપૂરી ખાધી બીજી રીતની પછી ઓલું શું કહેવાય ઓલો કેવાનું જ્યુસ પીધું એપલ નું જ્યુસ પીધું મસ્ત મજાનું ટાંકી ફૂલ છે એકદમ ચોકલેટ ટોકળી નથી ગયો ને કયું નહીં ગાડી પડ્યું હજી નથી ઈકળ્યું તો હવે કોઈ દિવસ કહીશ ખબર નથી આ ચોકલેટ મને કેટલામાં પડ્યાં છે બોલ પાંચ એવડા ખર્ચા કરાવે આ બ્લોગ કવર નહી થાય મને થોડી ખબર કે તમે હાચું આવી જાવ રાણો બોલે એટલે એમ જ છે હાચું કલા જાવ એટલે હવે કોઈ દેસો ચેલેન્જ ખોટે ખોટે ની દેવા ને હાચું આવી જાય ખોટે ખોટે દીધી દીધી ને હું તો આજે તો મને થોડી ખબર તમે આવી જ જાવ હું તેમ નમ કેતી હતી ખાલી હાલો આલોગ તો આજનો બ્લોગ કેવો લાગ્યો જોરથી જણાવજો ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો લાઈક કરવાનું ભૂલજો નહીં અને ઘણા લોકો મને કહે કે આ તો ગાંડી ન હોય ચોકલેટ દેવાની આપજો પણ આ સમજી જી સમજો અને એક પ્રકારની લાગણી કહેવાય બરાબર તો ઘણા એમ કે આવી ગાંડીની લાગણી આવ પણ છે ભાઈ એવું જ છે તમે જી સમજો મારો દુબાક આવી જો હું હોય કરી નાખો લાઇક મસ્ત મજાની અને નેક્સ્ટ વિડીયો કેના ઉપર બનાવવું એ જરાક કહેજો કે પ્રેક પ્રેંક જે હું વિચારું છું ટૂંકમાં આમ ખેર હટ કે હોય ને એવું કંઈક તો કમેન્ટ કરી નાખજો